નવજીવન ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે માઁ અંબે ગ્રુપ દ્વારા આયોજિત નિઃશુલ્ક ગરબા મહોત્સવમાં આઠમા નોરતે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ગુજરાતની આગવી ઓળખ નવરાત્રિ મહોત્સવની વડોદરામાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના લોકો માટે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નવજીવન ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે માઁ અંબે ગ્રુપ દ્વારા નિઃશુલ્ક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલે આઠમા નોરતે ખેલૈયાઓ રંગબેરંગી પરંપરા પોશાકમાં સજ્જ થઈને ગરબા મેદાનમાં આવી પહોંચ્યા હતા અને મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં અંબે ગ્રુપ દ્વારા 1990થી ગરબા મહોત્સવનું આયોજન કરે છે અને નવરાત્રિના 9 દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. નિઃશુલ્ક આયોજિત થતા ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ ગરબે ઘૂમી માની આરાધના કરે છે.
નવજીવન ગુજરાત હાઉસિંગ બોર્ડ છેલ્લા 1990થી માઁ અંબે ગ્રુપના જે 45થી 50 સભ્યો છે, તે દિવસ રાત જે મહેનત કરીને જે ગ્રાઉન્ડમાં જે વરસાદ પડે અને ખેલૈયાઓને પણ પાસ, એક પણ રૂપિયાનો પાસ ખરીદ્યા વગર જે રમવાનો જે મા અંબે જે મોકો આલે છે, તેના બદલે મા અંબે ગ્રુપ પણ બહુ મહેનત કરે છે.
જે વર્ષોમાં જે ગ્રાઉન્ડમાં આવે છે, પૈસા આપીને લોકો ગરબા રમે તો બી ગરબા નથી દેખાતા. શેરી ગરબાના વિશે તમે શું કહેશો?
શેરી ગરબા ખરેખર બહુ જરૂરી છે કે ઘરની બેન દીકરી જે સચવાઈ રહે અને આપણી આંખોની સામે રહે.
જી, આપનો પરિચય, આપનું નામ?
મારું નામ કહાર અમરદીપ, મા અંબે ગ્રુપ.
સૌપ્રથમ તો વડોદરામાં રહેતા તમામ સંસ્કારી લોકોને મારા તરફથી અને જય અંબે ગ્રુપ તરફથી નવરાત્રિની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. માં જય અંબે ગ્રુપના તમામ ઓર્ગેનાઇઝરો જે છેલ્લા 1990થી સતત મહેનત કરીને દર નવરાત્રની અંદર એક સુંદર અને મજાનું આયોજન પૂર્વ વિસ્તારના લોકો માટે હંમેશા માટે કરે છે, તે માટે તેમની તનતોડ મહેનતને પણ હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. જેવી રીતે કહું, મા અંબે માતાને મારી એક જ પ્રાર્થના કે વડોદરાના તમામ રહેવાસીઓને નિરોગી અને હંમેશા તંદુરસ્ત રાખે એવી રીતે મા જગદંબાને મારી પ્રાર્થના છે.
જે આયોજક છે એના અલગ અલગ પ્રવૃત્તિ કરવામાં આવે છે, એના વિશે તમે શું કહેશો કે દર વર્ષેની જેમ?
દર વર્ષની જેમ મા અંબે ગ્રુપના તમામ ઓર્ગેનાઇઝરો દરેક રીતે આયોજનના અંદર બહુ જ શાંતિ અને સલામતી અને એક હિન્દુત્વનું એક જીતું જાગતું ઉદાહરણ જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું અને માનનીય યોગી સાહેબનું જે સૂત્ર છે કે હિન્દુત્વને સાથે રાખીને આ ગરબાનું આયોજન કરે છે દર વર્ષે.
જે આપનો પરિચય?
મારું નામ કૃણાલ ભરતભાઈ રાણે, વોર્ડ નંબર 5, ભારતીય જનતા પાર્ટી કાર્યકારી છે.